હાલો ગાઈસ, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજના વ્લોગ વિડીયોની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ અને જય મા માંગલ. મિત્રો, તમારે કેવો વરસાદ છે એક નાની એવી કોમેન્ટ મારતા જજો અને અમારો જોવો હોય તો જોઈ લો મિત્રો. સખત કાલે ત્રણ વાગ્યાનો છે, એ ત્રણ વાગ્યાનો, દિવસના ત્રણ વાગ્યાનો એક જ ધારો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ, ધાર નથી ખેંચી. અત્યારે થોડોક આમ પોરો ખાધો છે વરસાદે. અને આમ જો હજી તો આમ જો વાદળા એવા છે ને મિત્રો, એની વાત કરવામાં. અને આ છે મારી શેરડી, એમાં વચ્ચે ધોરિયો પડી દીધો. જુઓ એટલો વરસાદ વરસ્યો. અને મિત્રો કદાચ હું નેરા જોવા જાય, અમારે અહીંયા હમ જ નેરા છે, તો હું તમને બતાવીશ કે કઈ પ્રકારનો કેવે ટાઈપનો વરસાદ છે, એ બધું કેટલું છે. ને આમ જો વીજળી તો એવી થાય છે ને મિત્રો, એની વાત કરવામાં. ને અહીંયા અમારો નિહાર આગળ જો કેટલો જતો હતો. અને પાછો જુઓ મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણે દોડીને ભાગવું છે. ભાગો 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 ભાગો. જો આ વરસાદ મિત્રો આમ ધાર નથી ખેંચતો, એક જ ધારો કે કહેવાય છે ને કે જ્યાં સોંટી ગયો છે ને સોંટી ગયો છે, એક જ ધારો લેવા જ મળ્યો છે. તો મિત્રો આવા વિડીયા મારા હવેથી ચાલુ રહે કાયમ કન્ટિન્યુ. અને ચેનલની અંદર નવા હોય ને તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. અને જો હજી મકાનની અંદર તો આપણે સ્લેબ ભીડો છે અને ટેકા મૂકેલા છે જે લેવાના બાકી છે. ગાઈસ અમે લોકો છે એ જો વરસાદ મેં તમને આગળ કીધું એ પછી તો આમ જો એક કલાક ઘમઘમાટો બોલાવ્યો. અને અમે ત્રણ ચાર જણા જઈએ છીએ આમ નિહારે નેરા જોવા. અમારું તળાવ છે ત્યાં નેરા આવેલા છે, કેવું છે બધું એ બધું આગળ આગળ વિડીયોમાં હું તમને બતાવતો રહીશ. ત્યાં સુધી તમે અહીંયા બની રહેજો, આપણે ત્યાં જાતા નહીં, આપણે મોજ મના મજા અને આનંદને લેરા કરવાના છે. જોઈ લો આ અમારી નળ છે એ અમારા ગોઠણ ગોઠણ સુધીને એટલી હતાણ કરે છે ને એની વાત કરવામાં. આ ફૂલ પાણી જે છે એ જાય છે અહીંયા અને અમે લોકો છે અહીંયા જાય છે. આમ જો પાળે પાળા તોડી નાખ્યા, સામેથી તમે ભાળતા કદાચ દેખાતું હોય તો પાળો તૂટી ગયો છે. એવા તો કેટલા પાળા તોડી નાખ્યા મિત્રો. આ જે છે સિઝનમાં છે એ વરસાદ વરસ્યો, પહેલો જ વરસાદ એવો વરસ્યો ને કે એની વાત કરવામાં ભૂકા જ કાઢી નાખ્યા છે, ટોટા કાઢી નાખ્યા, ફૂલ વરસ્યો. અને અમે લોકો જે છે એ જાય છીએ નિહારમાં, પછી તમને બતાવું. અહીંથી તમે સાંભળતા હશો, નહીં સંભળાતું હોય, મારો અવાજ સંભળાતો હશે. તો મિત્રો આમ જોવો તમે વાત કરો માં એવો એવો વરસાદ વર્યો. હાલો તમને નેરે જઈને બતાવું.
A few moments later.
Guys મેં કીધું હતું ને તમને પાળે પાળા તોડી નાખ્યા. આ અમારો કેળો છે અમારી ઘેરે જવાનો. અહીંથી છે એ પાણી આવે છે. અહીંથી જો અમારા અમારી વાહ વાહ હજી સાત આઠ દસ જણા આવે છે જોવા. જો ફૂલ બાકા શીખી હો ઉડે તો જ આ જોઈ લો. આ ઓહો ગાઈસ સમજો ઓનની સિઝનમાં આવો પાંચ વર્ષથી વરસાદ ને પડ્યો એવો પહેલો મેં પડ્યો. આમ જોવો આમાં જો ફોન વ્યો જાય ને તો હું વ્લોગ ઉતાર, મારો વ્લોગ પાણીમાં જાય.
ઓહો મિત્રો, આમ જોવો તો ખરા તમે, નેરા આવે, ઘોડા નેરા, ઘોડાપુર આવે, ઘોડાપુર. હા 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 હા, આમ જોવો કેવો વરસાદ પડ્યો તમને કહું. આમ જોવો તમે, પાળે પાળો તૂટી ગયો. આમ જોવો, અમે બધા ભેગા છે અહીંયા જોવા. હજી તો ખુલ્લું ના પડ્યું, હજી તો આવવાની તૈયારી છે. હવે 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 મિત્રો હાસા મેહુલે મંડાણ માંડા કહેવાય. આમાં અમુક અમુક માવઠા મારા દીકરાનો સોંટી ગયા, મેહુલે માંડા મંડાણ. તારો દાદો હવે ટેટસ મૂક, જોઈ લ્યો. આ કહેવાય અસલ વરસાદ. આમાં જેના કેળામાં ઓલું નહીં હોય એના કેળામાં ગરી જાય ને જેના કેળામાં હશે એ તાણી લઈ આવશે. આવું થવાનું છે. ઓહો, ઓલી નેળ કેવી આવે, આમ જોતો ખરો. હાલો આગળ જોઈ લ્યો મિત્રો, ફૂલ બાકાજી કયો ઉડે તો જ આ, નકર નેરામાં ઘા. વાહ ભાઈ વાહ, હું વાત કરવી આમાં તમને, મારી પાસે શબ્દો ને બોલવા માટે યાર, એવો વરસાદ છે. આ આ આમ વિચાર તો કરો, અડધો નીમડો ડૂબી ગયો. અમારે અંદર ભેગા થયા છે ડાયરો જોવાના, હજી તો નેળે સડ્યા છે અડધા. ફૂલ બાકાજી કી ઉડે તો જ આ. ઓ ભાઈ જોઈ લ્યો. ઓહો વાહ ભાઈ વાહ, આમ જો બોલવા માટે મેં પેલા કીધું હતું ને અત્યારે કહું, શબ્દ નથી એવો મેં છે. ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી ફૂલ. આમ જોવો કેટલા અમારું અડધું ગામ ભેગું છું અહીંયા, બધા જોવા આવ્યા. જોવો બધા દેખાડું ને હું ન દેખાવ એવું બને કોઈ દી. તો હજી મિત્રો આ તો તમને ખાલી આમ જો અમારા ઉપર વાળા ભાગનો હિસ્સો બતાડ્યો, બાકી આગળ હેઠાણ વાળા જાવ ને તો ઘેરે ગરી ગયું કેડે કેડે સુધી પાણી, એવો વરસાદ છે. જો અમે બધા ચાલતા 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 અડધે સુધી જઈએ છીએ. અમારે આગળ ઓમ શાંતિ ઓમ ટેટસ ચડાવવું તો રેવા દે ભાઈ. હાલો ગાઈસ, હા
The next day.
Guys, બીજા દિવસનું સવાર થઈ ગયું, એટલે કે કાલે હતો સોમવાર અને આજે મંગળવાર. તો મિત્રો આજે કાલે આખો દી વરસાદ પડ્યો, એ પહેલાંની આખી રાત અને કાલે આખો દી અને આજે આખી રાત, એટલે બે રાત ને એક દી સખત વરસાદ પડ્યો છે. જેના લીધે તમને દેખાડી દઉં કે પાળે પાળા છે એ તોડી નાખ્યા છે અને છે એ જો ડેમ હજી ભર્યા છે. આ ડેમડું તમને દેખાતું હશે, ખેતરની પાઇટ છે એ હજી અડધે સુધી ખેતર ઓવરફ્લો મારેલું છે. તો આવો છે વરસાદ મિત્રો, પાળે પાળા તોડી નાખ્યા છે અને અમે લોકો જઈએ છીએ વાડીમાં. એક કટકાનો કપાસ સોંપવાનો બાકી હતો, બે ત્રણ કટકાના છે એ કોરામાં સોંપી દીધા છે કપાસિયા. અને હવે અત્યારે થોડીક વરાપ મળી છે, અત્યારે લાગે તો છે કે આવશે જ તે, પણ તોય તે અમે લોકો છે એ સોંપી દઈએ જેટલું સોંપાય એટલું. તો આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને મળીએ આગળ, ત્યાં સુધી બની રહો તમે લોકો. જો ગાઈસ, આમાં છે એ આપણે ખૂદતા ખૂદતા કપાસ સોંપીએ છીએ. આમાં જઈને પાઇટની અંદર પગ દઈએ તો અડધે સુધી કરી જાય છે. જો હજી પાણી ભર્યા છે સાહની અંદર અને એમાં આપણે કપાસ સોંપવાની શરૂઆત કરીશ. જો ટપકની હાલત તો તમે જુઓ, વાહ ફૂલ હતો મિત્રો, અને એના લીધે છે એ ટપક બધી આખી જય ગણપત દાદા થઈ ગઈ છે. તો આમાં જૈતમારીના ઝાડવા તો ખરા ને મિત્રો. જો જો ગાઈસ, મેં કીધું હતું ને તમને કે આગેથી બતાડતો હતો એટલે વ્યવસ્થિત બતાતું નહોતું. જો આ પાઇટ કેવી છે, એ ટેકા દે છે. આ તો અત્યારે અડધું તો તોય ખાલી થઈ ગયું છે. અમારા ઓલામાં રીઝી રીઝી જે છે પાળો બાંધેલો છે છતાં નીચેથી રીઝીને બબૂડા થઈને છેલ્લે છે પાઇટ ભરાણેલી છે. તો જો આ છે એ કમ્પ્લીટ આખી ડેકા દે છે, તમને એમ લાગે કે તળાવ ભર્યું છે. તો મિત્રો આપણે છે આપણું ખેતર સોંપી દીધું છે અને હવે છે આપણે આપણા બીજા ખેતરે જવાનું છે સોંપવા. તો ત્યાં પણ તમને બતાડી, તો વ્લોગની અંદર બની રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. ગાઈસ, અમે પતરા ચડાવી છે ને આ ભાઈને જો પોકેટ એફએમના સ્ટોરી સાંભળવાનું સાંભળે છે. જો મિત્રો, ફાઇનલી આપણા શેડનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. સ્લેબ ભરાણો અને સાથે સાથે શેડનું કામ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આમ ટ્રેક્ટર રાખીને લોક મારવા પડે. તો ગાઈસ, ઇતિ પુરાણે રેવા ખંડે આપણા વ્લોગની અહીંયા સમાપ્તિ કરીએ છીએ, કારણ કે હવે છે એ મિત્રો આપણે વ્લોગ એડિટ કરશું અને બધું મૂકશું ત્યાં લાગી જશે વાર. અને જોઈ લો મિત્રો, આપણે છે ફાઇનલી એ બધું પતરા બતરા ચડાવી દીધા છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે મળીએ આવતીકાલના વિડીયોની અંદર. ત્યાં સુધી તમે આપણી ચેનલની અંદર નવા હો તો વિડીયાને અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વીડિયો પસંદ આવે તો લાઇક મારતા જજો. બાકી તમારા ગામમાં વરસાદ કેવો છે ને એ કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં. તો જય દ્વારકાધીશ અને જય મા મંગલ. મળીએ આવતીકાલના વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને રામ રામ.